આજે સત્તર તારીખે અમે મહીસાગર આમ આદમી પાર્ટી ટીમ મહીસાગર જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છીએ. ખરેખર ભારત સરકાર જે રીતે નિર્ણયો લઈ રહી છે એ ખરેખર ભારત સરકારના સાર્વભૌમત્વ ઉપર પ્રશ્નચિહ્ન ખડું કરે છે. આપણી વ્યાપાર નીતિ, વિદેશ નીતિ અને દરેક રીતે ભારત સરકાર નિષ્ફળ નીવડી છે. હમણાં જ જે ટ્રેડ ડીલ બાબતે જે કંઈ મેસેજ મળી રહ્યા છે ત્યારે અમેરિકા પોતાના તરફથી એવું કહે છે કે અમે ભારતમાં જે માલ સામાન નાખીશું, કૃષિ પેદાશો નાખીશું, એનામાં ભારત સરકાર ટેક્સ નહીં લે અને ભારત સરકાર દ્વારા જે આવશે ખેત પેદાશો અને જે કંઈ વ્યાપાર એમાં અમે ઝીરો ટકા, એટલે કે અમે અમારા ઉપર ઝીરો ટકા અને એમના ઉપર અમે અઢાર ટકા લઈશું. આ કઈ રીતની નીતિ અમેરિકા સરકાર જાહેર કરે છે? એટલે એમાં ભારત સરકાર કશું બોલતી નથી. ત્યારે અમે ભારત સરકારને કહેવા માગીએ છીએ, આજે આવેદનપત્ર આપીને, આ આવેદનપત્ર અમે રાજ્યપાલશ્રીને આપીએ છીએ કલેક્ટર થ્રુ, કે ભારત સરકાર પોતાની નીતિ નક્કી કરે અને ખેડૂતોના હિતમાં જે કંઈ ટેક્સ ફ્રી જે અમેરિકન વસ્તુઓની વાત કરે છે એ ખરેખર ખોટું છે અને વિદેશ નીતિની યોગ્ય વ્યાપાર નીતિ યોગ્ય રીતે કરે અને ખુલાસો કરે એવી અમારી વિનંતી છે. નહીં તો આવનાર સમયમાં અમે સામૂહિક રીતે જાગૃતિ કરીને ભારતભરમાં ખેડૂતોના હિતમાં આંદોલન કરવા માટે પણ વિચારીશું. હું બાબુભાઈ ડામોર, આમ આદમી પાર્ટી જિલ્લા પ્રમુખ, મહીસાગર.
ભારત માતા કી
જય
જય જય જવાન,
જય કિસાન.
જય કિસાન, જય કિસાન.
જય જવાન.